ત્રીજા તબક્કામાં યોજાનાર મતદાન અંગે જાહેરનામું. જાહેરનામું બાદ ગુજરાતમાં પણ ચૂંટણી ગતિવિધિઓ તેજ. 4 એપ્રિલ સુધી નામાંકન પત્ર ભરી શકાશે. અમરેલીમાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી ગઢમાં ગાબડું. અગ્રણી નેતા દીપક માલાણીની ટીમ ભાજપમાં જોડાઈ. ગુજરાતમાં જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ ઉમેદવારો અને ઉમેદવારીના પ્રબળ દાવેદારોનો મંદિરમાં દર્શન કરીને લોકસંપર્ક ગતિમાન. કાર્યકર્તાઓની બેઠકોનો ધમધમાટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ઉત્તરપ્રદેશના મેરઠ ખાતે, ઉત્તરાખંડના રૂદ્રપુર અને જમ્મુના અખનૂરમાં ચૂંટણી સભાને સંબોધન. તો આ તરફ કોંગ્રેસ પક્ષે પણ ચૂંટણી પ્રચારને બનાવ્યો વેગવંતો. જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લાના કેલ્લારમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 4 આતંકવાદીઓ કરાયા ઠાર. અન્ય આતંકવાદીઓનું શોધખોળ અભિયાન ચાલુ. ત્રાસવાદી મસૂદ અઝહરને પ્રતિબંધિત જાહેર કરવાના અમેરિકાના પ્રસ્તાવથી ધૂંધવાયું ચીન. કહ્યું, અમેરિકા કરી રહ્યું છે સંયુક્ત રાષ્ટ્રની આતંકવાદી વિરોધી સમિતિઓની સત્તાની અવગણના. અને બ્રિટન સંસદમાં બ્રેક્સિટ સંબંધિત 8 વિભિન્ન સંભવિત વિકલ્પોમાં કોઈને પણ બહુમતી નહીં. સોમવારે ફરી થશે મતદાન. બ્રિટિશ પ્રધાનમંત્રી થેરેસા મેએ કહ્યું, બ્રેક્સિટ ડીલ પાસ થયા બાદ પદનો કરશે ત્યાગ. સમાચારમાં ચૂંટણી પંચ દ્વારા આજે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ તબક્કામાં 14 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની 115 બેઠક પર 23 એપ્રિલે મતદાન થશે. આ તબક્કા માટે ઉમેદવારી પત્ર દાખલ કરવાની અંતિમ તારીખ 4 એપ્રિલ છે. પછીના દિવસે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. 8 એપ્રિલ સુધીમાં ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચશે. ગુજરાત લોકસભાની તમામ 26, કેરળની તમામ 20, કર્ણાટક અને મહારાષ્ટ્રની 14 બેઠકો અને ઉત્તર પ્રદેશની 10 બેઠકો પર આ તબક્કામાં મતદાન થવાનું છે. આ તબક્કામાં લોકસભા ચૂંટણીની સાથોસાથ ઓડિશા વિધાનસભાની 42 બેઠકો માટે પણ મતદાન થશે. અમદાવાદ 8 પશ્ચિમ વિભાગ લોકસભા સભ્યની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રો જિલ્લા કલેક્ટર ઓફિસે ચૂંટણી અધિકારી આજથી 4 એપ્રિલ સુધી સ્વીકારશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજથી લોકસભાની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના અખનૂરમાં જનસભાને સંબોધી હતી. પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રીએ રાજ્યની ત્રણેય પ્રાદેશિક પાર્ટીઓ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. આ અગાઉ ઉત્તરાખંડના રુદ્રપુરમાં જનસભા સંબોધી હતી. ઉપસ્થિત જનમેદનીને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે તેમની સરકાર વિકાસના મુદ્દા ઉપર આગળ વધી રહી છે. કોંગ્રેસ પર પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ કલ્ચરમાં ઉત્તરાખંડનો રકાસ થયો હતો. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરપ્રદેશના મેરઠ ખાતે પણ રેલીને સંબોધિત કરી હતી.
जो लोग इस चौकीदार को चुनौती देते फिरते थे, अब रोते फिर रहे हैं। ये मोदी ने पाकिस्तान में आतंकियों को घर में घुसकर क्यों मारा? ये मोदी ने आतंकियों के अड्डे को नष्ट क्यों किया? ये सारे महामिलावटी लोग आज कौन पाकिस्तान में ज्यादा पॉपुलर होगा, कौन पाकिस्तान में हीरो बनेगा, इसकी स्पर्धा में लग गए हैं। वहां की मीडिया में छाए हुए हैं। देश को हिंदुस्तान के हीरो चाहिए या पाकिस्तान के? मैं 130 करोड़ देशवासियों से पूछना चाहता हूं, क्या हमें सबूत चाहिए कि हमें सपूत चाहिए? घोटालों की वजह से उत्तराखंड की पहचान क्या हो गई थी? कभी राहत के नाम पर घोटाला, कभी आबकारी घोटाला, कभी खनन घोटाला। कांग्रेस के कल्चर ने उत्तराखंड को तबाह कर दिया। आतंकी और आतंक के सरपरस्त ये दुआएं मांग रहे हैं। अगर आप पाकिस्तान का टीवी देखोगे तो पता चल जाएगा, सोशल मीडिया में भरपूर आ रहा है, वहां पर यही है, वो दुआएं मांग रहे हैं कि कुछ भी हो जाए, चौकीदार उससे जैसे तैसे छुटकारा मिले। और ये महामिलावटी दिल्ली में आकर के बैठ जाएं।
આસામના કાલિયાબોર ખાતે ભાજપ અધ્યક્ષ અમિત શાહે એક જનસભા સંબોધી હતી. રાહુલ ગાંધી પર નિશાન સાધતા તેમણે જણાવ્યું હતું કે તેમની પાસે કોઈ નેતા નથી કે કોઈ નીતિ નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એનડીએ ગઠબંધન રાજ્યમાં 14 લોકસભા બેઠકો પર જીત નોંધાવશે.
और दूसरी ओर
दूसरी ओर नरेंद्र मोदी जी के नेतृत्व में एनडीए का गठबंधन इस देश की जनता की सेवा करने के लिए आगे बढ़ा। आसाम के अंदर भारतीय जनता पार्टी, असम गण परिषद, बोडोलैंड पार्टी और हमारी गणतंत्र पार्टी के बीच में एक समाधान हुआ है। ये एनडीए का गठबंधन असम की 14 की 14 सीटें जीतने के लिए मैदान में उतरा।
કોંગ્રેસના પ્રવક્તા રણદીપ સુરજેવાલાએ પણ પત્રકાર પરિષદ યોજી હતી. આ પ્રસંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે તેમનો પક્ષ દેશમાંથી ગરીબી દૂર કરવા પ્રતિબદ્ધ છે. પત્રકારો સાથે કોંગ્રેસ પક્ષની ચૂંટણી રણનીતિ વિશે પણ તેમણે વાતચીત કરી હતી.
जब देश आजाद हुआ तो सरकार के आंकड़ों के मुताबिक 72% के करीब लोग गरीबी की चुनौतियों से जूझ रहे थे। आज वो संख्या कम होकर 20 और 22% पे है। और जिस दिन न्याय स्कीम लागू हो जाएगी, गरीबी हटाओ नहीं, गरीबी मिटाने का काम, गरीब से न्याय, गरीब के खाते में 72,000 रुपया सालाना डालने का काम कांग्रेस की अगली सरकार करने वाली है।
ફિલ્મ અભિનેત્રી ઉર્મિલા માતોંડકરે કોંગ્રેસમાં જોડાયા બાદ આજે પત્રકારો સાથે વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તે પાર્ટીના નિર્ણય પ્રમાણે પ્રચાર કરશે.
Now, not in the power in the center itself kind of defines my integrity, my intentions and my stance, not for Congress necessarily, but my stance for my country, for myself. ना मैं इलेक्शन के चलते यहाँ आई हूँ, ना इलेक्शन के होने के बाद गायब होने वाली हूँ। जो मुझे चीज़ें कहनी है, मुझे मुद्दे उठाने हैं, वो बहुत बड़े पैमाने पर है, तो वो इलेक्शन से आगे जाने वाले हैं। तो अगर मुझे मिलता है टिकट तो ऑब्वियसली मैं कोशिश करूंगी कि अपने लोगों के लिए, देखिए मैं पूरी मुंबई को अपना घर मानती हूँ, मैं मुंबईकर हूँ सबसे ज़्यादा, सो मेरे ख्याल से ज़्यादा चीज़ें बाहर से करने की ज़रूरत नहीं है।
વરિષ્ઠ ભાજપ નેતા અને સિનેસ્ટાર શત્રુઘ્ન સિન્હા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. આ અંગે તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં પોતાની પ્રતિક્રિયા આપી હતી.
कह चुका हूं कि भैया सिचुएशन कुछ भी हो, लोकेशन वही होगा।
लेकिन सर डिले की कोई वजह बताई गई थी?
तो अब अभी जाके देखता हूं मैं, अभी कोई डिले की वजह नहीं, कोई गड़बड़ नहीं है, सब स्मूथ है। हाँ मिलेंगे ना, अभी मिलेंगे।
કોંગ્રેસમાં પણ ચૂંટણી પ્રચાર તેજ થઈ ગયો છે. કોંગ્રેસ મહાસચિવ અને પૂર્વ યુપીના પ્રભારી પ્રિયંકા ગાંધી હાલ ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. આજે તેઓ રાયબરેલીના મુલાકાતે છે. આ પ્રસંગે કોંગ્રેસ દ્વારા જોરદાર તૈયારીઓ કરવામાં આવી છે. ઠેર ઠેર પ્રિયંકા અને સોનિયા ગાંધીના બેનર્સ લગાવવામાં આવ્યા છે. રાયબરેલી બાદ પ્રિયંકા ગાંધીનું અયોધ્યા જવાનો પણ કાર્યક્રમ છે. મહત્વનું છે કે ગઈકાલે પ્રિયંકા ગાંધી અમેઠીની મુલાકાતે હતા.
લોકસભાની ચૂંટણી માટે સમાજવાદી પાર્ટીએ 5 વધુ ઉમેદવારોની યાદીની જાહેરાત કરી છે. આ યાદીમાં મુરાદાબાદ, ઝાંસી, ઉન્નાવ, કુશીનગર અને બરેલીના ઉમેદવારોના નામ સામેલ છે. માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટી સીપીઆઈએમએ આજે પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે. આ પ્રસંગે પાર્ટીના મહાસચિવ સીતારામ યેચુરીએ કહ્યું હતું કે વૈકલ્પિક નીતિઓના માધ્યમથી તેમની પાર્ટી નવા ભારતનું નિર્માણ કરશે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે નિઃશુલ્ક સ્વાસ્થ્ય સેવાઓ, શિક્ષણ સહિતના મુદ્દા પાર્ટીના મુખ્ય એજન્ડા હશે. લોકસભાની ચૂંટણી પહેલા પંજાબમાં આમ આદમી પાર્ટીને ઝટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અને સાંસદ હરિન્દરસિંહ ખાલસા ભાજપમાં જોડાયા હતા. દિલ્હીમાં નાણામંત્રી અરુણ જેટલીની ઉપસ્થિતિમાં હરિન્દરસિંહ ખાલસા ભાજપમાં સામેલ થયા હતા.
विशेष रूप से पिछड़े वर्गों का, एससी समाज के इश्यूज, मैंने इनके कई भाषण सुने हैं जिनको ये विशेष रूप से उठाते रहे हैं, राष्ट्रीय, अंतर्राष्ट्रीय, क्योंकि फॉरेन पॉलिसी भी जानते हैं, उस पर भी बोलते हैं। तो आज आप भारतीय जनता पार्टी में शामिल हुए। खालसा जी ने कहा कि मुझे कोई चुनाव नहीं इस वक्त लड़ना, मैं केवल पार्टी का काम करूंगा। और आज अध्यक्ष जी की अनुमति से माननीय रामलाल जी ने इनको पार्टी के अंदर एडमिट किया।
આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એમ ચંદ્રબાબુ નાયડુએ વિજયવાડામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. રેલીને સંબોધતા ચંદ્રબાબુ નાયડુએ પક્ષ માટે મત માંગ્યા હતા. મહત્વનું છે કે આંધ્રપ્રદેશમાં લોકસભાની સાથે વિધાનસભાની પણ ચૂંટણી યોજાશે. આંધ્રપ્રદેશમાં 11મી એપ્રિલે મતદાન યોજાશે. આવકવેરા વિભાગના અધિકારીઓએ કર્ણાટકના નાની સિંચાઈ યોજના મંત્રી સીએ પટ્ટારાજુના મંડ્યા ખાતે આવેલા નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. જનતા દળ એસના આ નેતા અને તેમના ભત્રીજાના નિવાસે આઈટીએ દરોડા પાડતા રાજ્યમાં રાજકીય હોબાળો વધ્યો છે. જેડીએસ પટ્ટારાજુને માંડ્યા લોકસભા બેઠકની ચૂંટણીની જવાબદારી સોંપવામાં આવી છે. બેઠક પર મુખ્યમંત્રી એચડી કુમારસ્વામીના પુત્ર નિખિલ કુમારસ્વામી ચૂંટણી લડી રહ્યા છે. ચૂંટણી સમયે જેડીએસ નેતાના નિવાસે IT દરોડા પડતા રાજકીય શત્રુતા દાખવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરના શોપિયાના કિલ્લાર વિસ્તારમાં મોડી રાત્રે આતંકવાદીઓ અને સેના વચ્ચે અથડામણ થઈ હતી. આ અથડામણમાં સેનાએ 4 આતંકવાદીઓને ઠાર કર્યા છે. જોકે આ વિસ્તારમાં હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. સુરક્ષા બળોની સંયુક્ત ટીમ સાથે મળીને ઓપરેશનને અંજામ આપવામાં આવ્યો હતો. તો બીજી બાજુ હંદવાડાના યારો વિસ્તારમાં પણ આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળતા સુરક્ષા બળોએ સમગ્ર વિસ્તારની નાકાબંધી કરી દીધી હતી.
અમેરિકાએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં આતંકવાદ સમર્થિત મસૂદ અઝહરને વૈશ્વિક આતંકવાદી જાહેર કરવાની દરખાસ્તનો મુસદ્દો રજૂ કર્યો હતો. આ મહિનાના આરંભે જૈશ એ મોહમ્મદ સંગઠનના નેતા મસૂદ અઝહરને પ્રતિબંધિત યાદીમાં મૂકવા આ મહિનાના આરંભમાં થયેલા પ્રયાસોને ચીને અવરોધ્યા હતા. આ મુસદ્દો પુલવામા હુમલાને વખોડી કાઢીને સંયુક્ત રાષ્ટ્ર અલકાયદા અને આઈએસ પ્રતિબંધ યાદીમાં અઝહરને પણ સામેલ કરવાની દરખાસ્ત મૂકી છે. આ ઠરાવ પર ક્યારે મતદાન હાથ ધરાશે તે હજી નક્કી નથી. જોકે આ તરફ ચીને મસૂદના વિરોધમાં અમેરિકાના પ્રસ્તાવ પર જણાવ્યું છે કે અમેરિકા સંયુક્ત રાષ્ટ્રોની આતંકવાદી વિરોધી સમિતિઓની સત્તાની અવગણના કરી રહ્યું છે. બ્રિટનમાં પ્રધાનમંત્રી થેરેસા મે ટોરીના સાંસદોને વચન આપ્યું છે કે જો તેમણે યુરોપીય સંઘમાંથી અલગ થવાના બ્રેક્સિટ સમજૂતીનું સમર્થન કર્યું તો તેઓ પોતાના પદનો ત્યાગ કરી દેશે. હાઉસ ઓફ કોમન્સમાં પ્રધાનમંત્રી થેરેસા મેની બ્રિક્સ યોજના પર 8 સંભવિત વિકલ્પો વિરુદ્ધ મતદાન થયું છે. કોઈ પણ વિકલ્પને મતદાન દરમિયાન બહુમતી પ્રાપ્ત થઈ નથી. બ્રિટનના પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમને ખબર છે કે ટોરીના સાંસદો નથી ઈચ્છતા બ્રિક્સ ડીલમાં આગામી તબક્કાની સમજૂતી માટે નેતૃત્વ તેમના હાથમાં હોય, તેથી તેમણે આ ઘોષણા કરી. જોકે તેમણે પ્રધાનમંત્રી પદ છોડવાની તારીખ વિશે કંઈ નથી કહ્યું. આમ તો બ્રિટન 29 માર્ચ સુધી યુરોપીય સંઘથી અલગ થવાનું હતું, પરંતુ યુરોપીય સંઘે તેને 12 એપ્રિલ સુધી ટાળી દીધું હતું. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી બ્રિટનનું આ સૌથી મહત્વપૂર્ણ રાજકીય અને આર્થિક પગલું છે. એસેટ મિસાઇલના સફળ પરીક્ષણ બાદ ડીઆરડીઓના ચેરમેન જી સતીશ રેડ્ડીએ કહ્યું છે કે 2 વર્ષ પહેલા જ આ દુર્લભ મિસાઇલની ક્ષમતાને વિકસિત કરવાની યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા 6 મહિનાથી આ પરિયોજના પર ખૂબ ઝડપથી કામ કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે પરીક્ષણથી આગળ વધવા માટેની સલાહ આપી હતી.
100 scientists have worked 24/7 and made it possible. And the background work has actually started about 2.5 years back. The ASAT missile, what has been developed very specifically for this application. This missile has some technologies which we have developed for the ballistic missile defense applications, particularly the kill vehicle, and the rocket motors what in the missile complex what we have developed for various other applications. And so integrating all these things, we developed a completely new missile for this application. No, it is not a derivative of Prithvi. It is a completely different technologies.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેઓ 30મી માર્ચે ઉમેદવારી પત્ર ભરશે. આ અવસરે તેઓ ભાજપના કાર્યકર્તા સાથે નારણપુરામાં આવેલા સરદાર પટેલની પ્રતિમાથી પદયાત્રા શરૂ કરશે, જે લખુડી તળાવડી ચાર રસ્તા, પ્રભાત ચોક થઈ પાટીદાર ચોક પર પૂર્ણ કરશે અને ત્યારબાદ તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે. નોંધનીય છે કે આ અવસરે ભાજપના પૂર્વ અધ્યક્ષ નીતિન ગડકરી, રાજનાથસિંહ તથા એનડીએના ઘટક દળોના નેતા પ્રકાશસિંહ બાદલ તથા શિવસેના અધ્યક્ષ ઉદ્ધવ ઠાકરે પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા જોવાઈ રહી છે.
यहाँ से हमारे राष्ट्रीय नेता माननीय अमित भाई शाह के साथ में अब रोड शो के लिए निकलेंगे। यहाँ से हम भिन्न भिन्न चौराहे होते हुए तकरीबन 4 किलोमीटर का रूट रहेगा। इस रूट पर जगह जगह जनता का आशीर्वाद लेने के लिए जनता भी साथ में रहेगी और कार्यकर्ता भी रहेंगे। इन सबका आशीर्वाद लेते हुए अमित भाई पाटीदार चौक पर इस रोड शो का समापन करेंगे और उसके बाद नामांकन के लिए जाएंगे।
અમરેલી કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અગ્રણી નેતા દીપક માલાણી અને સહકાર ક્ષેત્રની તેમની પૂરી ટીમ ભાજપમાં જોડાઈ છે. અમરેલી ખાતે કોંગ્રેસના વિપક્ષના નેતા પરેશ ધાનાણીના ગઢમાં ગાબડું પડ્યું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની હાજરીમાં દીપક માલાણીએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
આજે 150થી 200 જેટલા આગેવાનો કોંગ્રેસની પરિવારવાદી રીતિનીતિથી નારાજ થઈને રાષ્ટ્રવાદી વિચારધારાને, રાષ્ટ્રવાદી રીતિનીતિઓને અપનાવવા માટે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે. ત્યારે અમરેલીના સૌ આગેવાનોનું હું ભારતીય જનતા પાર્ટીની અંદર હાર્દિક સ્વાગત કરું છું.
ઘણા વખત સુધી જે પાર્ટી સાથે જોડાયેલો હોય એમાં તાત્કાલિક એકદમ ઉતાવળિયું ન થવાય, આવી એક સમજણને લીધે અત્યાર સુધી અમે ચલાવેલું. અને આજે અનેક કાર્યકરોની પણ લાગણી હતી કે જે પાર્ટીમાં મેરિટ, પ્રમાણિકતા, મહેનતનું કોઈ રક્ષણ ન હોય, નોંધ ન હોય, એ પાર્ટી સાથે વહેલી તકે એમાંથી નિવૃત્ત થવું જોઈએ.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દેશભરમાં ચૂંટણીલક્ષી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે નડિયાદ કલેક્ટર કચેરી ખાતે પણ ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપતું મીડિયા સેન્ટર ખુલ્લું મુકાયું હતું, જેમાં કલેક્ટર કચેરી ડિઝાસ્ટર શાખા ખાતે ઊભા કરવામાં આવેલા મીડિયા સેન્ટરમાં 17 ખેડા લોકસભા બેઠકમાં વર્ષ 1951થી 2014 દરમિયાન નોંધાયેલા મતદારો મતની ટકાવારી અંગેની આંકડાકીય માહિતી પ્રદર્શિત કરવામાં આવી હતી. આ અવસરે ખેડા જિલ્લાના ચૂંટણી અધિકારી સુધીર પટેલે જણાવ્યું હતું કે 17 ખેડા લોકસભા ચૂંટણી 23 એપ્રિલના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. તેમણે આગામી લોકસભા ચૂંટણીમાં ખેડા લોકસભા મત વિસ્તારના પ્રત્યેક નાગરિકોને મતદાન કરવા માટે અનુરોધ કર્યો હતો. લોકસભાની ચૂંટણી દેશભરમાં પારદર્શક રીતે યોજાય તે માટે દેશનું ચૂંટણી પંચ ખાસ તકેદારી રાખી રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યના તમામ જિલ્લા મથકો ઉપર ઈવીએમ મશીનને સુરક્ષિત રીતે મૂકવા માટે સ્ટોરેજ હાઉસનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભાવનગરના વિદ્યાનગર સિટી મામલતદાર કચેરીની બાજુમાં રૂપિયા 3.14 કરોડના ખર્ચે તૈયાર થયેલું ઈવીએમ સ્ટોરેજ હાઉસ હાલ સંપૂર્ણપણે તૈયાર છે. ઈવીએમ મશીનની સાચવણી માટે આ હાઉસમાં ખાસ જાળીવાળા વિભાગો તૈયાર કરવામાં આવ્યા છે, જે વિભાગોમાં 4000થી પણ વધુ બીયુ, સીયુ, વીવીપેટ, ઈવીએમ મશીનો રાખી શકાશે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી ઈવીએમ મશીન રાખવા માટે શૈક્ષણિક સંસ્થાના બિલ્ડિંગોનો ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ હવેથી ચૂંટણી પંચ ગાઈડલાઈન મુજબ આ ખાસ હાઉસ ઊભા કરવામાં આવ્યા છે.
અને ફર્સ્ટ ફ્લોરનું મકાન તૈયાર થઈ ગયું છે અને આ સુવિધા આપણે જિલ્લાને મળશે, જેથી જિલ્લા તંત્ર એ આ ઈવીએમ વેરહાઉસનો ખૂબ વ્યવસ્થિત ઉપયોગ કરી શકશે. સાથે સાથે ત્યાં સિક્યોરિટીની વ્યવસ્થા, સીસીટીવી કેમેરા જેવી વ્યવસ્થા, એનો પણ લાભ મળશે, જેથી એક ચોક્કસ જગ્યા આપણે મળી શકે અને ઇલેક્શનની સમગ્ર પ્રક્રિયા આપણે ખૂબ ઝડપથી, ખૂબ વ્યવસ્થિત રીતે, કાળજીપૂર્વક અને સલામતીપૂર્વક કરી શકીએ.
લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને ચૂંટણી કમિશન દ્વારા રાજ્યભરમાંથી 56,925 પરવાનેદારો હથિયાર ધારકોમાંથી 49,458 હથિયાર પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવ્યા છે. તેમજ રાજ્ય ચૂંટણી જાહેરાત થવાને લીધે તકેદારીના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થાને કાબૂમાં રાખવા માટે 33,431 બિનજામીનપાત્ર વોરંટ બજાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ચૂંટણીમાં ઉમેદવારોના ખર્ચાને ધ્યાનમાં રાખવા માટે નોડલ અધિકારીઓની વિવિધ ટીમની રચના કરાઈ છે. આજથી સમગ્ર રાજ્યમાં 639 જેટલી સ્ટેટિક સર્વેલન્સની ટીમ અને 200 જેટલા મદદનીશ શિક્ષકોની કાર્યવાહી શરૂ કરાશે. ચૂંટણી ખર્ચ નિયંત્રણ માટે નિમાયેલા વિવિધ થીમ અને રાજ્ય આબકારી અને નશાબંધી વિભાગ દ્વારા 4.90 કરોડનો 1.81 લાખ લીટર દારૂ જપ્ત કરાયો છે.
40 જેટલા એસએસટી સ્ટેટિક સર્વેલન્સ ટીમ પણ કાર્યરત થશે અને 208 જેટલા મદદનીશ ખર્ચ નિરીક્ષક એ પણ કાર્યરત કામ કરવાનું શરૂ થશે. અમારા પોલિંગ સ્ટેશન છે અત્યારે 51,709 હતા અને જે રિવિઝનમાં જે સંખ્યા વોટરોની સંખ્યા વધી ગયા એના કારણે અમે નવા પ્રપોઝલ મોકલ્યા હતા. 142 નવા મતદાન મથકોની પણ મંજૂર કમિશન આપેલા છે. એનું ઉમેરતા અત્યારે અમારા પાસે 51,851, 51,851 છે આજની તારીખમાં મતદાર મથકની સંખ્યા છે.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસે તૈયારીઓ આરંભી દીધી છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર લોકસભા 21 બેઠકની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ કાર્યકર્તાઓની એક બેઠક રાજપીપળા ખાતે મળી હતી, જેમાં નર્મદા જિલ્લાના દરેક તાલુકા પ્રમુખો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખો સહિત અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં ઉમેદવાર રણજીતસિંહ રાઠવાએ આ નાંદોદ બેઠક પર લીડ કેવી રીતે મેળવવી તેની માહિતી પૂરી પાડી હતી, તેમજ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસ પક્ષે મને ટિકિટ આપી એ બદલ હું આભાર માનું છું. એટલે પ્રજાની વચ્ચે અમે છીએ, એટલે પ્રજા આ વખતે કોંગ્રેસને જીતીને આ બેઠક આપશે.
લોકોને અમે અપીલ કરી છે કે 2019ની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે, 2019માં કોંગ્રેસના વડાપ્રધાન બને એવી લોકો ઈચ્છા રાખી છે.
અને હવે જોઈએ રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. સંક્ષિપ્ત સમાચાર આપણે આગળ જોઈશું. લોકસભા 2019ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મોરબીના આમરણ ગામની ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ દ્વારા વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા વિદ્યાર્થીઓને મતદાન અંગે માહિતી આપવામાં આવી હતી અને શાળાના વિદ્યાર્થીઓને તેમના પરિવારજનોને મતદાન માટે અનુરોધ કરવાની અપીલ પણ કરવામાં આવી હતી. મતદાન જાગૃતિ શિબિર કાર્યક્રમ અંતર્ગત વધુમાં વધુ મતદાન કરીને લોકો લોકશાહીના પર્વમાં જોડાય તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
આમરણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની અંતર્ગત ધોરણ 11ના વિદ્યાર્થીઓને એક વિડીયો ક્લિપ્સ બતાવી અને મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત અમે એ લોકોને વાકેફ કરેલા. એમની ઉંમર 18 વર્ષથી વધારે છે અને એમના આજુબાજુમાં વસતા તમામ નાગરિકો કે જેઓ મતદાન કરવા જઈ શકવાના છે, એમની ઉંમર 18 વર્ષથી ઉપર થઈ ગઈ છે, એ લોકોને બધાને પ્રેરિત કરશે એવો સંદેશો અમે લોકોએ પાઠવ્યો છે.
અમારી શાળામાં એક જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ આવી હતી. એ અમને મતદાન અંગે સૂચના આપતા હતા અને વિડીયો બતાવ્યો. એમાંથી મને જાણ થઈ કે મતદાન એ આપણા દેશનો એક તહેવાર છે અને હું મારા માતા પિતા અને આજુબાજુ બધાને, હું મારા પરિવારને કહીશ કે મતદાન કરવા જરૂર જશે.
હું મારા ઘરે માતા પિતાને કહીશ કે મતદાન આપે તથા આજુબાજુના પરિવારને પણ કહીશ કે તેઓ મતદાન આપે.
ઉનાળો શરૂ થઈ ગયો છે. ગરમીનો પારો 38 ડિગ્રીને પાર કરી ચૂક્યો છે, ત્યારે કોર્ટમાં કામ કરતા વકીલોને કોટ પહેરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. એપ્રિલથી જુલાઈ સુધી વકીલોને કોટ પહેરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. મુખ્ય ન્યાયમૂર્તિએ અનુચ્છેદ 235 તથા ક્રિમિનલ મેન્યુઅલ 187 અનુસાર એક ખાસ જાહેરનામું બહાર પાડી તારીખ 1 એપ્રિલથી 31 જુલાઈ સુધી વકીલોને કાળો કોટ પહેરવામાંથી મુક્તિ આપી છે. વકીલો સફેદ શર્ટ અને ટાઈ પહેરીને કોર્ટનું કામ.
ગુડ અને we are very thankful to the our legal department કે એ લોકોએ જે અમારા માટે જે કર્યું છે, because આ ગરમીના કારણે આટલી બધી ગરમી હેવી છે, હોટ વેધર છે કે આપણે જઈએ છીએ ને તો પછી કોટ પહેરેલો હોય છે ને તો પણ અંદર એટલી બધી ગભરામણ થાય કે અમારે જે આર્ગ્યુમેન્ટ તૈયાર કરવાનો હોય કે ત્યાં જે દલીલ કે જે કરવાનું હોય ને તે બી અમે પ્રોપર બોલી નથી શકતા, કારણ કે અંદર જ એટલી ગરમી લાગતી હોય.
સમાચારમાં આગળ વધીએ તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
સરકારની છે કોશિશ, ઘરે ઘરે હોય DD ફ્રી ડીશ. મનોરંજનની દુનિયામાં ધમાલ, વિના માસિક શુલ્કે તદ્દન ફ્રી. ફેમિલી એન્ટરટેનમેન્ટનું કમ્પ્લીટ પેકેજ, જેમાં છે 80 TV channels, news, views, serials, music, films અને સ્પોર્ટ્સની સાથોસાથ ઉપલબ્ધ છે 40 radio channels. DD free dish, તમારા સપનાની ડીશ.
મારે નવા મતદાર ઓળખપત્ર માટે નોંધણી કરાવવાની છે, પણ કોણ ત્યાં જાય અને કોણ લાઇનમાં ઊભું રહે?
મારે પણ મારું સરનામું બદલવાનું છે, પણ કોણ ત્યાંના ચક્કર કાપે?
મારે તો અરજીનું સ્ટેટસ જાણવું છે, પણ કોલેજ બાદ તો તેમની ઓફિસ જ બંધ થઈ જાય છે.
શું કરીએ?
શું કરીએ?
રિલેક્સ મિત્રો, ચૂંટણી પંચની ઓફિસ તો તમારા સ્ક્રીન પર છે. બસ કોફી પીતા પીતા બધું જ કામ આસાનીથી થઈ જશે.
www.nvsp.in પર જાઓ, મતદાર યાદીમાં પોતાના નામની નોંધણી કરાવો. હવે મતદાર સંબંધી બધી જ સુવિધાઓ www.nvsp.in પર ઓનલાઈન પણ ઉપલબ્ધ છે.
વિરામ બાદ સમાચારમાં આપનું ફરી સ્વાગત કરીએ છીએ. મોડાસા કેળવણી મંડળ સહિત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વીરગતિ પામેલા જવાનના પરિવારને આર્થિક મદદ કરવામાં આવી છે. મોડાસા તાલુકાના ઝરડા ગામના વતની ખુશાલસિંહ જમ્મુ કાશ્મીરમાં સરહદ પર ફરજ બજાવી રહ્યા હતા. તે અરસામાં બરફ વર્ષા થતા હિમશિલા પડતા તેઓ બરફના થર નીચે દટાતા શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સારવાર દરમિયાન તેઓ વીરગતિને પામ્યા હતા. આ શહીદના પરિવારને 1 લાખનો ચેક આપવામાં આવ્યો હતો. મોડાસા કોલેજના યુજીસી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં મંડળના ટ્રસ્ટીઓ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર મોડાસા નગરે શહીદોની વિધવાઓને યોગ્ય રકમ મળી રહે તે માટેનું આયોજન કરેલું. રૂપિયા 2,76,694 રૂપિયા અમે એકત્ર કરી શકેલા. તે પૈકી રૂપિયા 1 લાખ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના સૈનિક ખુશાલસિંહ જે શહીદ થયા છે, હિમવર્ષામાં 6 દિવસ સુધી બરફ નીચે રહેલા, તેમના વિધવા ભારતીબેનને 1 લાખ રૂપિયાનો ચેક આજરોજ અર્પણ કર્યો છે.
ગુજરાત રાજ્યના સરહદે આવેલ બનાસકાંઠાના અમીરગઢ ગામ દેવશ્રી ડુંગરીપુરી મંદિર ખાતે ફાગણવદ આઠમના દિવસે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. ઉલ્લેખનીય છે કે આજથી 50 વર્ષ પૂર્વે અમીરગઢમાં ડુંગરપુરી મહારાજે ફાગણવદ આઠમે સમાધિ લીધી હતી, ત્યારે આ અવસરે અહીં દર વર્ષે મંદિરમાં વિધિવત ધજા ચડાવવામાં આવી હતી અને વિશેષ પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાયો હતો. મંદિરના દર્શન માટે અને મેળાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ સુરક્ષા પણ ગોઠવાઈ હતી.
બધા એમના સ્ટાફ સાથે રંગે ચંગે ગુલાલ સાથે, અબીલ ગુલાલ સાથે, ફૂલહારથી એ ધૂણીના દર્શન કરવા દર વર્ષે પધારે છે.
ડુંગરપુરી મહારાજ.
અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા સમાચારનો અમારો ખાસ રિપોર્ટ. મીઠાની સૌથી મોટી ગુફાની શોધ ઇઝરાયલમાં થઈ છે. ગુરુવારે શોધકર્તાઓએ જણાવ્યું કે આ ગુફા મૃત સાગરની પાસે સ્થિત છે. આ પહેલા વિશ્વની સૌથી મોટી ગુફાનો રેકોર્ડ ઈરાનના નામે છે. હવે આ દરજ્જો મલહમ નામની ગુફાની પાસે હશે. આ મીઠાની ગુફા 10 કિલોમીટર લાંબી છે. તે ઇઝરાયલના સૌથી મોટા પહાડ માઉન્ટ સોડોમમાંથી પસાર થાય છે. સંયુક્ત અરબ અમીરાતના અબુધાબી સ્થિત રાષ્ટ્રપતિ ભવનમાં બનેલા કલ્ચરલ સેન્ટરને પ્રથમવાર જનતા માટે ખોલવામાં આવ્યું છે. તેમાં યુએઈ સિવાય વિદેશી પર્યટકો પણ જઈ શકશે. આ કલ્ચરલ સેન્ટરનું નામ કસર અલ વતન રાખવામાં આવ્યું છે. આ આલિશાન ઇમારતમાં બનાવટ અને સજાવટ શાહી મહેલની જેમ કરવામાં આવી છે. માર્બલથી બનેલી આ ઇમારતમાં યુએઈની સંસ્કૃતિ, ઇતિહાસ અને આધુનિકતાનો સુભગ સમન્વય મળે છે. અહીં એક લાઇબ્રેરી છે, જેમાં યુએઈના ઇતિહાસ સાથે જોડાયેલા 50,000 પુસ્તકો રાખવામાં આવ્યા છે. અહીં બે મોટા રૂમમાં મેન્યુસ્ક્રિપ્ટ અને કિંમતી એન્ટિક વસ્તુ પણ રાખવામાં આવી છે. આ પેલેસમાં ઘણા મીટિંગ રૂમ, ડાઇનિંગ એરિયા અને પુલ પણ બનાવવામાં આવ્યા છે. તો અત્યારે ઇવનિંગ ન્યૂઝમાંથી અમને રજા આપશો. નમસ્કાર.